Surat જિલ્લાના માંડવીમાં લઘુમતી સમાજના યુવક દ્વારા આદિવાસી યુવતીને છેડતી પ્રકરણમાં હવે કડક શરૂ થઈ છે. ફરિયાદના એક માસ બાદ પણ કોઈ કાર્યવાહી નહીં કરાતા જ આદિવાસી સમાજ દ્વારા માંડવી પ્રાંતને આવેદન આપવામાં અપાયું હતું.
Surat જિલ્લાના માંડવી ખાતે ગત દસમી મેના રોજ આદિવાસી યુવતીની કેટલાક ઇસમો દ્વારા છેડતી કરવામાં આવી હતી, જે બાબતે મદદમાં ગયેલા આદિવાસી યુવકો મદદે પહોંચ્યા હતા. છેડતી કરનાર ઈસમો લઘુમતી સમાજના હોવાનું બહાર આવ્યું હતું, પરંતુ પોલીસ દ્વારા ફરિયાદ સાથે જ આરોપી જેવું વર્તન કરતા તમામ વિરુદ્ધમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરાઈ હતી, જેથી આદિવાસી સમાજમાં રોષ ઊભો થયો છે.
અમારે જે આદિવાસી દીકરીને જે છેડતી કરવામાં આવી છે લઘુમતી સમાજ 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 દ્વારા, તો આજ સુધી અમારા જે સમાજના જે કાર્યકર્તાઓ હતા એ લોકોને ખોટા આરોપમાં સંડોવીને જેલમાં પૂરવામાં આવ્યા ને એમના એમના વિરુદ્ધ જ આ લોકો ગુનો દાખલ કરતા હોય સરકારી વહીવટી તંત્ર, તો અમારો અમારા સમુજ સમાજના અનદેખા કરતો હોય એવો એવું અમને લાગી રહ્યું છે. તો લઘુમતીમાં લઘુમતી સમાજ સમાજના માટે જ એક એક ધારે આંખે જોઈ રહ્યા છે એવું સરકારી તંત્ર જે પોલીસ તંત્ર છે એ જોઈ રહ્યું હોય એવું અમને લાગી રહ્યું છે. તો આવનાર દિવસોમાં જો આ કડકમાં કડક કાર્યવાહી થાય કરવામાં નહીં આવે તો અમારા જે દેવ બિરસા સેના છે એ ઉગ્ર આંદોલન કરશે, એની જેની નોંધ આ વહીવટી તંત્રની સરકારની રહેશે.
લાસ્ટ મેના દસ તારીખે જે બનાવ બન્યો હતો એના અનુસંધાનમાં અમે આજે પ્રાંતમાં આવેદનપત્ર આપ્યું છે. એમાં એવું છે કે અમારી એક દીકરીને લઘુમતી સમાજે છેડી હતી, એના વિરુદ્ધ અમે પોલીસ સ્ટેશનમાં અરજી આપેલી હતી, તે જ દિવસે અરજી આપેલી હતી, પણ આજે એક મહિનો પૂરો થવા આવ્યો છતાં આ લોકો કોઈ એક્શન નથી નથી લીધી. તો અમારે આદિવાસીઓ પર આવા અત્યાચારો થાય છે, અમારી બહેન દીકરીને છેડવામાં આવે છે, તો અમે આદિવાસી સમાજ ક્યાં જાય, ક્યાં ફરિયાદ ફરિયાદ કરવા માટે જાય? નજીકમાં પોલીસ સ્ટેશન છે ત્યાં અમે આપેલી હતી, તરત જ આપેલી હતી બીજા દિવસે, તો હજુ સુધી કોઈ એક્શન લેવામાં આવ્યું આવ્યું નથી. તો અમારો માંગ એ છે કે અમે જે આવેદનપત્ર આપ્યું છે એનો જવાબ આપવામાં આવે, પોલીસ સ્ટેશનમાંથી જે અમે કીધું હતું અરજી આપેલી એનો એક્શન લેવામાં આવે, અને એક્શન લેવામાં નહીં આવે તો અમે માંડવી માંડવી તાલુકા દેવ બિરસા સેના એમના ઉગ્ર આંદોલન કરશે.
આદિવાસી યુવતીની છેડતી છતાં તેઓ સામે જ પોલીસે કાર્યવાહી કરતા હવે આદિવાસી સમાજમાં રોષ વધી રહ્યો છે અને આદિવાસી સમાજ દ્વારા પણ એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ આપી ન્યાયિક કાર્યવાહી કરવા બાબતે માંગ કરી હતી. છતાં એક માસથી કાર્યવાહી નહીં થતા આદિવાસી સમાજ દ્વારા માંડવી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું અને આવનારા દિવસોમાં આરોપીઓ વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરી ગુનો નહીં નોંધાય તો ઉગ્ર આંદોલનની ચીમકી અપાઈ હતી. Dharmesh Patel, Hind T V news, Mandvi.